ન્યા કબૂતર ઉડાડવા જાય.
આ એકાવન માં હજાર એકાવન માં
ઓલું લઈ લે.
એક હજાર ને એકાવન રૂપિયા ભાવો થયા છે. દેશી ચણા છે મિત્રો, જોઈ શકો છો. એક હજાર ને એકાવન રૂપિયા.
પચીસ કટા, પચીસ કટા, હાલો.
સોળ રૂપિયા એકવીસ
પંચોતેર હારું દિલ્હી, હાલો.
છત્રીસ, એકતાલીસ, એકતાલીસ.
પચીસ કટા હે, હારું હે.
એ અગિયાર એકતાલીસ માં મોલિયા.
અગિયારસો એકતાલીસ.
અગિયારસો ને એકતાલીસ રૂપિયા સફેદ ચણા છે મિત્રો, જોઈ શકો છો. વકલ એક હજાર એકસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે.
એકતાલીસ હાલ દઈ દે. એકતાલીસ, હજાર એકતાલીસ. હાલ તો હાલ. આ હો એકતાલીસ, છેતાલીસ, હજાર છેતાલીસ માં ગણે.
એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે મિત્રો. દેશી ચણા છે, જોઈ શકો વકલ એક હજાર ને એકતાલીસ રૂપિયા.
છપ્પન, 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 એકસાઠ. મારી પાસે એકસાઠ વાળો છે. હાલ નાખ નાખ. એકસાઠ રૂપિયા, અગિયાર સાઠ માં વડેરા.
અગિયારસો ને છાસઠ રૂપિયા હતા, સોરી મિત્રો, એક હજાર એકસો ને છાસઠ રૂપિયા. એક હજાર છાસઠ ને ડંખવાળો માલ છે, અગિયારસો ને છાસઠ રૂપિયા.
હજાર છેતાલીસ માં ગોપાલ.
એક હજાર ને છેતાલીસ રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, એક હજાર છેતાલીસ દેશી ચણા છે.
હજાર રૂપિયા હાલ. યોકા હજાર એકતાલીસ માં ક્રિસ
એક હજાર ત્રીસ રૂપિયા ભાવો થયા છે મિત્રો. એક હજાર ને ત્રીસ રૂપિયા દેશી ચણા છે.
હજાર છેતાલીસ માં મોલિયા. હજાર છેતાલીસ માં, છેતાલીસ માં ગોપાલ. હજાર છેતાલીસ ગોપાલ.
છેતાલીસ માં
એક હજાર ને છેતાલીસ છેતાલીસ રૂપિયા ભાવો થયા છે મિત્રો. દેશી ચણા છે, વકલ જોઈ શકો છો, એક હજાર ને છેતાલીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી દેશી ચણામાં ભાવો બોલાઈ રહ્યા છે.